પાટણ જિલ્લાના રાધનપુર મેમણ જમા દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રાધનપુર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાત દ્વારા મેગા બ્લડ કેમ્પનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરતા બ્લડદાતાઓ ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કર્યું હતું આ પ્રસંગે રાધનપુર ભણસાલી બ્લડ બેંક અને ડીસા બ્લડ બેંક ભણસાલી ટ્રસ્ટને બ્લડ આપવામાં આવ્યું હતું આ પ્રસંગે બ્લડ આપનાર તમામને સટી આપવામાં આવ્યા હતા સાથે સાથે ગિફ્ટ રૂપી સરસ મજાનો ગરમ ચા રાખવાનો જગ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા કેમ્પનું સરસ મજાનું આયોજનની અંદર રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતને સહયોગ આપ્યો હતો જેની અંદર ઇન્ડિયન ક્રોસ સોસાયટી રાધનપુર અને હિંમત વિદ્યાનગર રાધનપુર અને કાઝી વાસ અંક કમિટી રાધનપુર અને સદભાવ મુસ્લિમ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજુમન પરિવાર રાધનપુર અને મોસીને આઝમ મિશન રાધનપુર અને આશીર્વાદ પ્રાથમિક શાળાના પ્રમુખ સાકિરભાઈ ગાંધી અને મહેમાન અંક કમિટી પ્રમુખ ઇલિયાસભાઈ બેંક અને બંદૂકવાસ અંક કમિટી પ્રમુખ બબલભાઈ સાયકલવાળા અને રાધનપુર મેમણ જમાત પ્રભુ જાકીર પ્રમુખ જાકીરભાઈ ગાંધી અને અન્ય સંસ્થાઓ દ્વારા મેગા બ્લડ કેમ્પની અંદર સહયોગ આપી કેમ્પને સફળ બનાવ્યો હતો આ કેમ્પની અંદર સરસ મજાનું મેમણ જમાતના આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં બ્લડ આપવા માટે બ્લડ કેમ્પની અંદર પહોંચ્યા હતા રિપોર્ટર ચેતન પંચાલ અભિક્રાઇમ ન્યૂઝ પાટણ આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ ભાગે મોહમ્મદ પાંચ એક બે હજાર રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકોએ જે રીતે સાથ સહકાર સપોર્ટ આપ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય એમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ સહકાર અને ધોવાની અપેક્ષા રાખો રોજ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆતે મેમણ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ આઈએમએ અંજુમન પરિવાર સિપાહી પરિવાર જમીયત તે ઉલમાઈ હિન્દ આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ ભારી સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે ખાસ આ અમારો ત્રીજો પ્રયત્ન છે આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે એ માટે ખાસ એક આગ્રહ રાખું છું જય હિન્દ જય ભારત